પપ્પા, અ, મને બે હજાર રૂપિયા જોઈએ છે, મારે કટલરી લેવા જવું છે.
એક રૂપિયો નહીં મળે તને. ખોટા ખર્ચા કરે છે. તું તારા સાસરે જતી રહે ને.
બેટા આદિત્ય, તું બોલવામાં ધ્યાન રાખ. રાધા કાંઈ કોઈ પારકી નથી, તારી બેન છે.
બેન છે તો હમ આખી જિંદગી કઈ આ ઘરમાં લઈ નથી ખાધું કે અહીંયા પડ્યા રહેવાનું. બસ લબાચા લઈને આવી ગયા ઘરમાં રહેવા.
એને કંઈ શોખ નથી કે અહીંયા બેસી રહે. એના સાસરિયામાં બિચારીને તકલીફ છે અને એના પતિએ કાઢી મૂકી છે એટલે અહીંયા પડી રહી છે.
બસ પપ્પા, રહેવા દો, મને નથી જોઈતા બે હજાર રૂપિયા. મને ખાલી ખાવા માટે બે ટકની રોટલી આપો ને એટલું બહુ છે.
કંઈ સમજ નથી પડતી. ઘરમાં એવી સમસ્યાઓ છે કે લાચાર દીકરીનું ધ્યાન રાખવા જઈએ તો દીકરો નારાજ થાય છે અને દીકરાનું જો ધ્યાન રાખવા જઈએ તો દીકરી દુભાય છે.
જ્યારથી આવી છે ને રાધા આપણા ઘરે ત્યારથી હું જોઉં જ છું, આદિનું મગજ કંઈ ઠેકાણે નથી. જ્યારે જોઉં ત્યારે બસ ગુસ્સામાં ને ગુસ્સામાં જ હોય, ક્યારેય પ્રેમથી વાત નથી કરતો. એની સાથે તો નહીં, પણ મારી સાથે પણ નહીં. ખબર નહીં એના મગજમાં શેનો ગુસ્સો છે.
મને થોડીક ચા બનાવી દે, હું ચા પીને પછી બહાર જાઉં.
હા, મારે પણ પીવી જ છે.
ફોઈ, તમે રીસામણે આવીને બેઠા છો ને, એ મારા પપ્પાને ગમતું નથી.
બેટા, હું શું કરું? મને કંઈ સમજ નથી પડતી. મારા ઘરે પાછી જાઉં ને તો મારી સાસુ અને તારા ફુવાનો બહુ જ ત્રાસ છે. એ લોકો મને ચેનથી જીવવા નથી દેતા. અને અહીં રહું તો તારા પપ્પાને હું ભારી પડું છું. મને સમજ નથી પડતી કે હું ક્યાં જાઉં.
ફોઈ, સમસ્યાનું બીજું નામ જિંદગી છે. બસ આજ તો જીવન છે. પણ તમારે હતાશ થવાની જરૂર નથી, કારણ કે દરેક સમસ્યાની પાછળ એક સમાધાન પણ હોય છે.
પણ બેટા, મારી આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવે એવું મને નથી લાગતું. લાગે છે મારી આ પીડા મારો જીવ લઈને લેશે.
ફોઈ, તમે જરાય ચિંતા ન કરો, તમારી તકલીફનો હું ઉપાય શોધી લાવીશ.
બેટા, આ મોટા મોટા લોકો વાટાઘાટો કરીને થાક્યા, પણ આનો કોઈ ઉકેલ જ નથી આવતો. તો એમાં તું શું કરી લઈશ?
ફોઈ, જે હું કરીશ ને એ તો તમે વિચાર્યું પણ નહીં હોય. એક દિવસ એક દિવસ મારા પપ્પા તમારા સામે માફી માંગવા આવશે.
પપ્પા, આ શું છે? તમે મારા હાથમાંથી પૈસા કેમ લઈ લીધા?
આ ઘરમાં ખોટા ખર્ચા કોઈએ કરવાના નથી અને આને ટ્યુશન પર મોકલવાની જરૂર નથી.
પપ્પા, તમે આ કેવી વાત કરો છો? શ્રેયા ભણે છે તો એને ટ્યુશન ક્લાસીસમાં મોકલવી જ પડે ને.
કેમ ટ્યુશનમાં મોકલવી પડે? તને આટલો ભણાવ્યો, કયા દિવસે ટ્યુશન મોકલ્યો છે મેં? તો પણ તારી રીતે ભણી અને નોકરીએ લાગી ગયો કે નહીં?
એ સમયની વાત અલગ હતી અને અત્યારનો સમય તમે જુઓ, દરેક છોકરાઓ ટ્યુશન ક્લાસીસમાં જાય છે અને આ અત્યારની લેટેસ્ટ ફેશન છે.
એ જે હોય તે, પણ તારી છોકરી આજથી કોઈ ટ્યુશન પર નહીં જાય. મને ઘરમાં કોઈ ખોટા ખર્ચા નહીં પોસાય, સમજ્યા?
પપ્પા, તમે કહો એમ બધું નહીં થાય.
એમ જ થશે. હું ઘરનો વડીલ છું અને ઘરમાં હું જેમ કહું ને એમ જ થશે. મારી પરમિશન વગર કોઈ ખોટા ખર્ચા કરવાના નથી, સમજો?
પપ્પા, પપ્પા. કિંજલ, આ શું કરે છે તું?
અ, શ્રેયાનો યુનિફોર્મ સાંધું છું.
અરે પણ બજારમાં જઈને નવો લઈ આવાય અથવા સીવડાવી લેવાય ને. તારે સીવવાની શું જરૂર છે?
અમે નવો ડ્રેસ લેવા જતા જ હતા, પણ તમારા પપ્પાએ ના પાડી
પપ્પાએ ના પાડી? પણ કેમ?
કે ઘરમાં આવા ખોટા ખર્ચા નથી કરવાના, સાંધી અને ચલાવી લો. આદિ, હવે આ તમારા પપ્પાએ હદ કરી છે. મારું અને મારી છોકરીનું જીવવાનું હેરાન કરી નાખ્યું છે.
હા, પપ્પા પણ છે ને. પપ્પાએ તને આવું કહ્યું? હદ થાય છે હવે તો. પપ્પા, પપ્પા,
હા,
અહીંયા આવો.
એ હા, શું છે? બૂમાબૂમ કરે છે?
તમે પહેલા કહો પપ્પા, તમે આ શું તમાશો માંડ્યો છે? શ્રેયા માટે એના મમ્મી એનો યુનિફોર્મ લેવા માટે બજારમાં જતી હતી તો તમે ના કેમ પાડી?
હા, મેં જ નહોતા જવા દીધા.
હું જાણી શકું કે શા માટે નથી જવા દીધા?
ખોટા ખર્ચા મને નહીં જોઈએ.
પણ શું કામ? તમે નાની છોકરીને શું કામ હેરાન કરો છો? તમે એનું ટ્યુશન ક્લાસીસ બંધ કરાવી દીધું અને આજે એનો યુનિફોર્મ લેવા માટે જવું હતું તો એના માટે પણ ના પાડો છો?
મને આ ઘરમાં ફાલતુ ખર્ચા નહીં જોઈએ, બસ.
વાહ, હા, તમને ફાલતુ ખર્ચા લાગે છે? સ્કૂલ યુનિફોર્મ ફાટી જાય એ ફાલતુ ખર્ચા છે? અને જો તમને આ ખર્ચા ફાલતુ લાગતા હોય ને તો હું કમાઉં છું, તમે નથી કમાતા.
તું ભલે કમાતો હોય, પણ એક ઘરના વડીલ તરીકે ઘરનો વ્યવહાર હું કરું છું, એટલે હું કહું એમ જ થશે, સમજો?
પપ્પા, તમે તમારો સ્વભાવ બદલો, નહીં તો હું અલગ રહેવા જતો રહીશ.
અરે તને ન પોસાતું હોય તો અલગ રહેવા જા, મેં તને ક્યાં રોક્યો છે?
તમારું વધતું જાય છે હવે.
વધતું જતું હોય ને તો તને મરજી પડે ને એમ કરજે, જા.
આ પપ્પાને શું થયું છે મને સમજ નથી પડતી કે એનો સ્વભાવ કેમ બદલાઈ ગયો છે એટલો. કેમ, શું થયું? તમે બંને કેમ ઉદાસ બેઠા છો?
આદિત્ય, હવે તો હદ થઈ ગઈ છે. કંટાળી ગઈ છું હું પપ્પાથી હવે.
હવે પાછું શું થયું?
હવે તો પપ્પા રસોડામાંય માથું મારવા માંડ્યા છે. રસોઈમાં મારે શું બનાવવું, શું ન બનાવવું એ પણ હવે પપ્પા નક્કી કરવા માંડ્યા છે.
પપ્પા આવું કેમ કરે છે મને ખબર નથી પડતી. પહેલા ક્યારે આવું નહોતા કરતા.
તમે એમને સમજાવો ને કે છાનામાના બેસીને રામનું નામ લે.
તને ખબર જ છે ને કે સમજાવવા માટે હું એમની સાથે લડ્યો પણ ખરા. લાગે છે એમની બુદ્ધિ બેર મારી ગઈ છે, કોઈ વાતે સમજતા જ નથી ને.
હા, તો જુદા થઈ જઈએ આપણે એમનાથી, ભલે મમ્મી પપ્પા એકલા રહેતા.
મમ્મી પપ્પાથી આમ અલગ થઈ જશું તો લોકો આપણી વાતો કરશે. લોકો કહેશે કે એકનો એક દીકરો મા બાપને મૂકીને એકલો રહેવા જતો રહ્યો.
લોકોને જે કહેવું હોય ને એ કહે. હવે આ બધું મારાથી સહન નથી થતું. તમે એમને છેલ્લી વાર સમજાવી લો, નહીં તો પછી આપણે અલગ રહેવા જતા રહીએ.
ઠીક છે, હું એકવાર પપ્પાને સમજાવી જોઉં છું. એ માને તો ઠીક છે, નહીં તો કંઈ રસ્તો કરીએ.
જો આખી જિંદગી માણસ મહેનત કરે અને જે કાંઈ પૂંજી ભેગી કરે ને એ હુકામે કરે, માણસની પાછલી જિંદગીમાં જરૂર પડે ને તો ક્યાંય ભીખ ન માંગવી પડે. એટલે ખોટા ખર્ચા કરી અને પૂંજી વેડફી ન નખાય.
તો હું તમે ક્યાં જુવાન છીએ પણ.
પણ હવે જ જરૂર પડશે ને પૈસાની આપણને.
પપ્પા, હું છેલ્લી વાર તમને સમજાવવા આવ્યો છું કે હવે તમે ઘરમાં કોઈ પણ કામમાં માથું નહીં મારતા, ચૂપચાપ બેસી રહો અને ઘરમાં અમારે શું કરવું શું ન કરવું એ અમે જોઈ લેશું.
અને હું તારી વાત ન માનું તો?
તો અમે જુદા રહેવા જતા રહેશું.
હું આપણા ઘરનો વહીવટ કરું છું તો એમાં તને શું વાંધો છે?
મને વાંધો એ છે કે તમે મારી નાની છોકરીને હેરાન કરી રહ્યા છો. અરે જીવ બળે છે મારો.
તારી છોકરીને થોડી એવી તકલીફ પડી અને થોડીક સુખ સગવડમાં વંચિત રહી તો એમાં તને એટલું બધું દુઃખ થયું? તો મારી આ દીકરી બે રોટલી અને એક ગ્લાસ પાણી આ ઘરનું બગાડે છે તો પણ તને તકલીફ પડે છે?
તો આદિ, તું વિચાર કર, મારી છોકરી છ મહિનાથી ઘરે છે. એ છ મહિનામાં તે એકે વાર એને એમ પણ કીધું કે હું તને એક જોડી કપડાં લઈ દઉં? કે જે કંઈ એ લઈને આવી છે એમાં ને એમાં એ દિવસો કાઢે છે. તને આ તારી બેનની જરાય દયા નથી આવતી?
આ તારી દીકરીની થોડી તકલીફ જોઈ અને તને જો દુઃખ થતું હોય ને તો અમારી દીકરીની તકલીફ જોઈને અમને પણ દુઃખ થાય છે.
હા બેટા, અરે તારી દીકરી પર તો મા બાપનો સાયો છે, આશ્રય છે, આધાર છે. પણ આ મારી દીકરી સાસરેથી આવી છે, એ પણ દુઃખ વેઠીને. એને કાંઈ તકલીફ નહીં થતી હોય એ નથી કહી શકતી એટલે, પણ એનું દુઃખ જોઈને અમારા બંનેનો જીવ બળે છે. અમે કોને કહીએ?
પપ્પા, દાદાએ મારું ટ્યુશન બંધ કરાવ્યું, મને સ્કૂલ યુનિફોર્મ ન લેવા દીધું, મારા બર્થડેની ઉજવણી ન કરવા દીધી. પણ એ તો મારો અને દાદાનો પ્લાન હતો. પપ્પા, દાદા એટલા ખરાબ સ્વભાવના નથી કે એ એમની આટલી નાની દીકરીને તકલીફ આપે. આ તો દીકરીને થતી તકલીફથી એક બાપને કેટલી પીડા થાય છે ને એ સમજાવતા હતા.
બેટા, તે આજે મારી આંખ ઉઘાડી નાખી. મને આજે ખ્યાલ આવ્યો કે મારે મારી બેન સાથે આવું વર્તન નહોતું કરવું જોઈતું. મારી બેન, મને માફ કરી દેજે. મેં જાણે અજાણીએ તને બહુ દુઃખ પહોંચાડ્યું છે. તું તારા સાસરિયામાં દુઃખી છે અને આ સમયે મારે તને સાથ આપવાનો હતો, પણ મેં તને હેરાન કરી. મને માફ કરી દેજે બેન.
બેન, રડીશ નહીં. હવે આખી જિંદગી જો તને આ ઘરમાં રાખવાની થાય ને તો પણ હું રાખીશ. કુમાર, તમે?
હા આદિત્યભાઈ, હું હું મારી રાધાને લેવા આવ્યો છું.
પણ આમ અચાનક?
તમે આટલા વર્ષો સુધી મારી દીકરીને દુઃખી કરી. તમારા મા બાપ તો ઠીક છે, પણ તમે પણ એને ન સમજી શક્યા અને તમે પણ દુઃખ આપ્યું.
પપ્પા, એ જે કાંઈ ભૂલ હતી ને એ મને સમજાઈ ગઈ છે. પપ્પા, મને મારી ભૂલનો પસ્તાવો છે અને આજ પછી હવે હું રાધાને ક્યારેય હેરાન નહીં કરું.
હા જમાઈ રાજા, હવે પછી મારી દીકરીની આંખમાં ક્યારેય તમારે કારણે આંસુ ન આવવા જોઈએ એનું ધ્યાન રાખજો.
ઠીક છે, ચાલો બધા બેસો અને તમે લોકો જમવાનું બનાવો, જમીને પછી જ તમે નીકળજો. ઠીક છે કુમાર, બેસો.